હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 3 વિષય આસપાસ એટલે કે પર્યાવરણની અંદર પાઠ નંબર જે સત્તર છે પત્રનો પ્રવાસ, તો એની અંદર જરૂરી પ્રશ્નોના જવાબ સાથે આપણે સરસ મજાની સમજૂતી મેળવવાના છીએ, જેથી કરીને પરીક્ષાની અંદર આ પાઠ આપણે સરળતાથી જવાબ સાથે આવડી જાય. તો એટલા માટે મિત્રો, તમારા આવા વિડીયો જોવા હોય બાર ધોરણ સુધી તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સત્તરમું ચેપ્ટર છે વિદ્યાર્થી મિત્રો, પત્રનો પ્રવાસ. બરોબર, પત્ર છે તમે લખો છો તો એક સ્થાનેથી બીજા સ્થાને જ્યાં તમારે મોકલવો છે ત્યાં પહોંચે છે, એટલે એનો શબ્દ વાપર્યો છે પ્રવાસ. જો અહીંયા સલમાનને પત્ર લખવામાં આવ્યો છે તો સલમાન, બ્લોક સી, ઘર નંબર પંદર, દરિયાપુર, અમદાવાદ. એમનો પિનકોડ નંબર છે ત્રણ આઠ જીરો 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 એક. સલમાન, તું કહે કેમ છે તું તું કેમ છે? અમે બધા મિત્રો તને ખૂબ યાદ કરીએ છીએ. આશા રાખીએ છીએ કે રજાઓમાં તું વડોદરા આવીશ. બધા વડીલોને નમન, લી સામીરા. મિત્રો, અહીંયા આ ટપાલ છે, જો અહીંયા ટિકિટ પણ લગાડવામાં આવી છે, બરાબર. ચાલ આગળ વધીએ. તો શું કે છે, હું પત્ર એટલે કે લેટર છું. પત્રને અંગ્રેજીમાં શું કહેવાય? લેટર. મને સામીરાએ તેના મિત્ર સલમાનને પેન વડે લખ્યો છે. જો સામીરા છે એમણે, એમનો મિત્ર કોણ છે? તો કે સલમાન છે, તો એમને પેન વડે બોલપેનથી લખ્યો છે. મને ટપાલ પેટી એટલે કે ટપાલ પેટીને કહેવાય લેટર બોક્સ માં મૂકવામાં આવ્યો. એટલે કે સામીરાએ મને લખીને ક્યાં મૂક્યો? તો કે ટપાલ પેટીમાં મૂક્યો. હવે ટપાલી એટલે કે પોસ્ટમેન એ મને બહાર કાઢ્યો. પછી ટપાલ પેટીમાંથી સવારે આવી અને જે પોસ્ટમેન હતો એણે મને બહાર કાઢ્યો. મને બેગ, એના થેલો એની પાસે જે હતો બેગ, એમાં મને મૂકી દીધો. ટપાલીની સાયકલ ઉપર સવારી કરીને, ટપાલી છે એ સાયકલ લઈને આવ્યો હતો, એની સાયકલ ઉપર સવારી કરીને હું પોસ્ટ ઓફિસ પહોંચ્યો. ક્યાં પહોંચી ગયો? પોસ્ટ ઓફિસે. ત્યાં મને બેગમાંથી બહાર કાઢવામાં આવ્યો. ત્યાંથી મને બેગમાંથી બહાર કાઢ્યો અને મારા ઉપર સખત એટલે કે મજબૂત છાપ એટલે કે સ્ટેમ્પ એટલે કે સિક્કા પાડવામાં આવી. મારા ઉપર મજબૂત છાપ, સ્ટેમ્પ, સિક્કા પાડવામાં આવ્યા.
છાપ વડોદરાની હતી, કારણ કે વડોદરાથી સામીરાએ પત્ર લખ્યો હતો કે જ્યાંથી મારી સફર શરૂ થઈ, બરાબર? ત્યાંથી સામીરાએ પત્ર લખીને એને પોસ્ટ ઓફિસમાં ટપાલ પેટીમાં નાખ્યો, તો ત્યારથી એમની સફર શરૂ થઈ. હવે વિદ્યાર્થી મિત્રોની ઘણી બધી કમેન્ટ આવે છે કે આ સિવાય વિદ્યા અંગ્રેજીના, ઇંગ્લિશના વિડીયો સર અમારે જોવે છે, ગુજરાતીના, ગણિતના, આ બધા જ વિષયના વિડીયો અમારે જોઈએ છે, તો ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તદ્દન તમને ફ્રીમાં મળશે, બરાબર? સરસ મજાની સમજૂતી સાથેના. તો આ બધું તમને આપણી ved digital education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, તો ત્યાં જઈને તમે ચોક્કસથી એમને શું કરી શકશો? ડાઉનલોડ બી કરી શકશો. જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ વિદ્યાર્થી મિત્રો તમને સરળતાથી શું થઈ જશે? પ્રાપ્ત થશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ved digital education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ન ખ્યાલ આવે તો તમારા ભાઈ બહેન, સગા સંબંધી મિત્રોની મદદ લઈ શકો છો. અને ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે એમાં ચાર આંકડાનો ઓટીપી આવશે, એ નાખી દેશો તો આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં પરીક્ષાના સમયે પેપરો, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. જો તમને બાર ધોરણ સુધી ઉપયોગી છે એટલે ખાસ અત્યારે જ ડાઉનલોડ કરજો. અને એમાં પછી ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, હિન્દી હશે, સોરી અંગ્રેજી હશે, એમાં પાઠવાઇઝ વિડીયો મળી જશે. ખ્યાલ આવે છે? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. આપણે હવે મારા ઉપર છાપ લાગ્યા પછી મને મોટી બેગમાં મૂકવામાં આવ્યો. ચલો, મારા ઉપર વડોદરાની છાપ લાગી ગઈ, પછી મને ક્યાં મૂકવામાં આવ્યો? મોટી બેગની અંદર. આ બેગમાં બીજા ઘણા પત્રો હતા. શું કે છે? આ બેગની અંદર હું એક નહોતો, ઘણા બધા પત્રો હતા. બધા અમદાવાદના હતા. બધા કયા હતા? અમદાવાદના, એટલે કે એક જ વિસ્તારના. લાલ રંગની ટપાલ વિભાગની ગાડી આવી, એણે મને રેલવે સ્ટેશન ઉતાર્યો. પછી લાલ રંગની આ ટપાલ વિભાગની જે ગાડી હતી એ આવી અને એણે પછી મને રેલવે સ્ટેશન ઉતારી દીધો. ત્યાંથી મને અમદાવાદની ટ્રેન મળી, એટલે કે ત્યારથી પછી હું ત્યાંથી અમદાવાદની ટ્રેનમાં ગયો. આ પત્ર કે છે હો. એક દિવસની યાત્રા પછી, એક દિવસની સફર પછી હું અમદાવાદ પહોંચ્યો. આવું પત્ર કે છે કે એક દિવસ પછી હું અમદાવાદ પહોંચી ગયો. સરનામા સરનામા પર લખેલા વિસ્તાર મુજબ મને અલગ કરવામાં આવ્યો. હવે વિદ્યાર્થી મિત્રો, અમદાવાદ તો આપણા ગુજરાતનું સૌથી મોટું શહેર છે, આપને ખબર છે, બરાબર? તો બધા મોટું શહેર હોય તો એમને ચોક્કસ વિસ્તાર પ્રમાણે વહેંચવામાં આવે કે જેથી કરીને સરળતાથી એક સ્થાનેથી બીજા સ્થાને પહોંચી શકાય, એટલે એને વિસ્તાર પ્રમાણે અલગ કરવામાં આવ્યો. અહીં મારા પર બીજી છાપ પાડવામાં આવી, મારા પર એક બીજો સિક્કો મારવામાં આવ્યો અને છેવટે ટપાલીએ મને સલમાનના ઘરે પહોંચાડી દીધો. આ પત્રની મુસાફરી હતી. ચલો, નીચે ચિત્રોના પત્રની મુસાફરી આપેલી છે. અહીં ચિત્રો ક્રમ મુજબ નથી, તેને યોગ્ય ક્રમમાં ગોઠવવા અને વર્તુળમાં તમારે નંબર લખવાનો છે. તો ચાલો, પહેલા શું કરશે? તો પહેલા આ બેન જે છે એ શું કરશે? તો કે પત્ર લખે છે. શું બેનનું નામ છે? આપણે પત્રમાં જોયું, સામીરા. તો સામીરા છે એ શું કરે છે? પત્ર લખે છે. પહેલા પહેલા પત્ર લખ્યા પછી એને બીજું શું કરે છે? જે ટપાલ પેટી છે એમની અંદર એને નાખે છે. પછી શું થાય છે? ટપાલી છે એ ટપાલી આવે છે અને બધી ટપાલો છે એ લઈ જાય છે. ક્યાં લઈ જાય છે? તો કે પોસ્ટ ઓફિસે. પોસ્ટ ઓફિસે લઈ જાય તો ત્યાં અમદાવાદ પ્રમાણે એમને સિક્કો મારે છે પોસ્ટ ઓફિસમાં કે ભાઈ આ કોનું છે? તો કે આ વડોદરાથી આવેલી ટપાલ છે. એ ખબર પડી જાય કયા વિસ્તારમાંથી ટપાલ આવી છે, એની ખબર પડી જાય એટલા માટે સિક્કો મારશે. પછી અમદાવાદ મોકલવાની જે ટપાલો હતી એવા મોટા કોથળામાં એને ભરવામાં આવે, એટલે એમાં અમદાવાદનું પાર્સલ તૈયાર થઈ ગયું. પછી એને ટ્રેનમાં મોકલી દેવામાં આવે. હવે અમદાવાદ આવી જાય એટલે એને વિસ્તાર પ્રમાણે અલગ કરવામાં આવે. તો મિત્રો અલગ જો બધા ખાના અલગ છે, અલગ કરી અને પછી ટપાલી છે એ જે વિસ્તારમાં જે પહોંચાડવાનો હોય ત્યાં પહોંચાડી દે છે. તો સલમાનના ઘરે પહોંચાડવાનું છે અહીંયા, તો ત્યાં પહોંચાડી દે છે સલમાનના ઘરે. સલમાન છે એ પત્ર મેળવી લે છે. સલમાનના ઘરે આવું બોક્સ મૂક્યું હોય તો ત્યાં આવીને કોઈ વસ્તુ નાખી જાય, પછી દરરોજ સાંજે આવીને જોઈ લે એમ, બરાબર, અથવા તો રૂબરૂ આપી દેતા હોય છે. તો આવી રીતે એમને પત્ર મળી જાય છે. ચલો, સામીરાએ સલમાનને પત્ર લખ્યો. વર્ગમાં તમારા મિત્રને પત્ર લખો. તમારા મિત્રનું નામ લખવું ભૂલતા નહીં, બરોબર. તમારા જે પ્રિય મિત્ર હોય એમના વિશે પત્ર લખો, એમનું નામ પણ લખજો. દરેકે પત્ર લખ્યો, પરંતુ તે આપણે ક્યાં પોસ્ટ કરવો? ચલો, પત્ર તો બધા લખી લે છે, તો એને પોસ્ટ ક્યાં કરવો? તો વર્ગના દરેક વિદ્યાર્થીએ પત્ર લખ્યો છે, તો આ પત્રોને પોસ્ટ કરવા વર્ગમાં આપણે એક ટપાલ પેટી બનાવી લઈશું અને લખેલા પત્રોને આપણે પોસ્ટ કરીશું. ચલો, વર્ગ માટે ટપાલ પેટી કેવી રીતે બનાવશો? તો એક ખાલી ખોખું લઈ લઈશું, તેને લાલ રંગ આપણે કરીશું અથવા લાલ રંગનો આપણે કાગળ ચોંટાડી દઈશું, જે આપને અનુકૂળ આવે તે પ્રમાણે આપણે કરીશું. ખોખાના કવર ઉપર કાતરની મદદથી કાપો કરીશું.
જેથી એમાં પત્ર નાખી શકાય એટલો કાપો આપણે ખોખા ઉપર કરવાનો છે, નીચે નહીં. શું કામ કાપો ઉપર કરવાનો છે? જો અહીંયા કાપો છે, દેખાય છે? આ રીતે, આ રીતનો કાપો કરવાનો ઉપર, જેથી એમાં પત્ર નાખી શકાય. ક્લિયર? ચાલો ચલો, હવે ટપાલ પેટી તૈયાર છે. તમારો પત્ર ટપાલ પેટીમાં તમારે શું કરવાનો છે? નાખવાનો છે. તમારા મિત્રએ તમને લખેલા પત્રની રાહ જુઓ. તમારો મિત્ર છે એમણે તમને પત્ર લખ્યો છે, તે પત્ર તમારા સુધી પહોંચે એની તમારે શું કરવાની છે? રાહ જોવાની છે. એક બાળક ટપાલી બનશે. હવે તમારામાંથી એક બાળક શું બનશે? ટપાલી બની જશે. તે ટપાલ પેટીમાંથી પત્રો લઈ લેશે. એ શું કામ કરશે? ટપાલ પેટીમાંથી પત્રો લઈ લેશે અને બધા બાળકોને એમના નામ પ્રમાણે શું કરશે? વહેંચી દેશે. શું તમે તમારા મિત્રના પત્રને વાંચી મજા માણી? હા, અમે અમારા મિત્રના પત્રને વાંચીને મજા માણી. જેવી રીતે તમે તમારા મિત્રને પત્ર લખ્યો તેવી જ રીતે તમારા મિત્રો અને સગા સંબંધીઓએ પણ તમને પત્રો લખ્યા જ હશે. થોડાક પત્રો ઘરેથી લઈ આવો. બરાબર? થોડાક કેટલાક પત્રો ઘરેથી તમારે લઈ આવવાના છે. જુઓ કેટલા અલગ અલગ પ્રકારના પત્રો છે. તો મિત્રો, આ પત્રોમાં તમે શું અલગ જોયું છે? તો પત્રો ઘણા પ્રકારના હોય છે. આ પત્રોમાં મેં પોસ્ટકાર્ડ, દેશીય પત્ર, કવર વગેરે પ્રકારના પત્રો અમે જોયા છે. કયા કયા પત્રો પર ટિકિટ છે? તો બધા જ પત્રો પર ટિકિટ છે. શું બધી ટિકિટ એક જેવી છે કે શું અલગ છે? ના, બધી ટિકિટ એક જેવી નથી. દરેક ટિકિટ જુદા જુદા પ્રકારની છે. તેની કિંમત અને આકાર પણ જુદા જુદા છે. તેના પરના ચિત્રો પણ જુદા જુદા છે. શું તમે પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો જોયો? તો હા, મેં પત્રો ઉપર પોસ્ટ ઓફિસનો સિક્કો જોયો છે. જો જુદા જુદા પ્રકારની સ્ટેમ્પ એટલે કે ટપાલની ટિકિટ ભેગી કરો અને નીચે લગાવો. બરાબર? તો ભારત સરકાર દ્વારા વિદ્યાર્થી મિત્રો જુદી જુદી ટિકિટો અમુક સમયના અંતરે બહાર પાડવામાં આવે છે. બરાબર? તો ટિકિટો આપણે અહીંયા ચિપકાવેલી છે, લગાવેલી છે. બરાબર? આ ટિકિટો આપણે અહીં લગાવેલી છે. સરદાર વલ્લભભાઈ પટેલ, મોતીલાલ નહેરુ, મહારાણા પ્રતાપ, બરાબર, ઇન્દિરા ગાંધી વગેરેની ટિકિટો છે. ચલો, પોસ્ટ ઓફિસમાંથી મળતી હોય તેવી વસ્તુને ઓળખો અને એનું નામ લખો. તો આ છે પોસ્ટકાર્ડ, ટપાલ, આંતરદેશીય પત્ર, પત્ર કવર, ટિકિટ, મહાત્મા ગાંધીની ટિકિટ છે. જો રેવન્યુ સ્ટેમ્પ, સોનાના સિક્કો એટલે કે લગડી, બરાબર? ચલો, નીચે આપેલા પોસ્ટકાર્ડમાં તમારું પૂરું સરનામું લખવાનું છે. તમને પોસ્ટકાર્ડ આપવામાં આવ્યું છે તો અહીં તમારે તમારું પૂરું સરનામું લખવાનું છે. ખાસ કરીને પિનકોડ નંબર લખવાના છે, કારણ કે ટપાલની મોટે ભાગે ઓળખ શેને આધારે કરવામાં આવતી હોય છે? પિનકોડ નંબરને આધારે કરવામાં આવતી હોય છે. આગળ જોઈએ. ચાલો મિત્રો, વિચારો અને લખો. સામીરાનો પત્ર વડોદરાથી ટ્રેન દ્વારા અમદાવાદ પહોંચ્યો. જ્યારે ટ્રેન નહોતી, બરાબર, અત્યારે તો ટ્રેન દ્વારા પહોંચી ગયો, પણ જ્યારે ટ્રેન ન હતી ત્યારે પત્રો કેવી રીતે પહોંચતા હશે? ચાલો જરૂર જુઓ તો, ચર્ચા કરો તો. તો જ્યારે ટ્રેન ન હતી ત્યારે દૂરના સ્થળે પત્રો પહોંચાડવા માટે કબૂતરનો ઉપયોગ થતો હતો. કબૂતર જેવા પાલતુ પક્ષીઓનો. કેટલીક જગ્યાએ વ્યક્તિ દ્વારા પણ પત્રો પહોંચાડવામાં આવતા હતા અને આવી વ્યક્તિઓને ખેપિયાના નામથી ઓળખવામાં આવતી હતી અને ખેપિયા કહેવામાં આવતા હતા. પોસ્ટ ઓફિસમાં શું શું જોવા મળે છે? તો કે છે પોસ્ટ ઓફિસમાં પ્રવેશતા જુદી જુદી બારીઓ ઉપર જુદા જુદા કામ થતા જોવા મળે છે. એક બારી પર ટિકિટો, કવર, પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર, મની ઓર્ડર ફોર્મ વગેરેનું વેચાણ થતું જોવા મળે છે. બીજી બારી પર આપણે બહાર ગામ કોઈ વસ્તુ પાર્સલ દ્વારા મોકલવી હોય તો તેનું ફોર્મ ભરી તે વસ્તુની ડિલિવરી અને રૂપિયા ભરવાનું કામ થાય છે. ત્રીજી બારી પર આપણે બીજા સ્થળે કોઈને રૂપિયા મોકલવા હોય તો મની ઓર્ડર ફોર્મ અને રૂપિયા સ્વીકારવામાં આવે છે. પોસ્ટ ઓફિસની અંદર જે ટપાલો આવી હોય અથવા તો ટપાલી ભાઈઓ જે ટપાલો લાવ્યા હોય તેના પર સિક્કા મારી અને ગામ, તાલુકા, જિલ્લા, અન્ય દૂરના સ્થળોનું વિભાજન એટલે કે અલગ કરવામાં આવે છે. આ ઉપરાંત નાની નાની બચત, બચત પત્રો, રિકરિંગ ખાતું વગેરેનું પણ કામકાજ થતું જોવા મળે છે. શું પોસ્ટકાર્ડ લખીને વિદેશમાં સંદેશ પહોંચાડી શકાય? ના, પોસ્ટકાર્ડ લખીને વિદેશમાં સંદેશો પહોંચાડી શકાતો નથી. પોસ્ટ ઓફિસમાં બીજા કયા કયા કામ થાય છે? તો પોસ્ટ ઓફિસમાં ટપાલ સિવાયના બીજા નીચે મુજબના કામ થાય છે, જેમાં પેલું ચીજ વસ્તુઓના પાર્સલ અને મની ઓર્ડર દ્વારા મોકલેલા રૂપિયા આપણા સગા સંબંધીઓ તથા મિત્રોને પહોંચાડવાનું કામ, ટેલિફોન બિલ અને લાઇટ બિલ ભરવાની વ્યવસ્થા કરવાનું કામ, પૈસાના રોકાણ માટે રાષ્ટ્રીય બચત પત્રો કાઢી આપવાનું કામ, રૂપિયાની બચત માટે બચત ખાતું અને રિકરિંગ ખાતું ખોલવાનું કામ. આમ પોસ્ટ ઓફિસમાં ઘણા બધા કામ થાય છે.
ચલો વિદ્યાર્થી મિત્રો, તમારે શું કરવાનું છે? તો પોસ્ટ ઓફિસની મુલાકાત લેવાની છે. તો તમારા શાળાની નજીક કે ઘરની નજીક પોસ્ટ ઓફિસ હોય તો એની મુલાકાત લો. ત્યાં પત્રો કેવી રીતે આવે છે અને ત્યાંથી કેવી રીતે જાય છે એ તમારે જોવાનું છે. બીજું, ત્યાં કયું કયું કામ થાય છે એ પણ તમારે જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો, હાલના સમયમાં આવા પત્રો નો ઉપયોગ આપણે બહુ ઓછો કરીએ છીએ, બરાબર? તો જૂના સમયમાં પત્રો કેવી રીતે પહોંચતા હતા તે બાળકોને થોડા ઘરડા માણસો પાસેથી જાણવાનું કહો. એટલે કે તમારે તમારા દાદા દાદીમાં કે અન્ય કોઈ મોટી ઉંમરના હોય એમની પાસેથી જાણવાનું કે પહેલાના સમયમાં પત્રો એક સ્થાનેથી બીજા સ્થાને કેવી રીતે પહોંચતા હતા. ચલો, રીના અને રાધા પત્ર વિશે શું વાતચીત કરી રહી છે? ચાલો જોવો જી જરાક. શું કે છે? તમને ખબર છે, આજે અમે વર્ગમાં પત્રની મુસાફરી વિશે ભણ્યા. શું કે છે રીના? કે તમને ખબર છે, આજે અમે અમારા વર્ગમાં, અમારા ક્લાસમાં, અમારી શાળામાં, સ્કૂલમાં પત્રની મુસાફરી કેવી હોય, એક સ્થાનેથી બીજા સ્થાને પત્ર કેવી રીતે પહોંચે છે એમના વિશે ભણ્યા. મારે નાનીને પત્ર લખવો છે. નાની એટલે મમ્મીના મમ્મી, એટલે એને શું કહેવાય? નાની. હવે રાધા કહે છે, તું પત્ર લખી શકે, હું ફોન કરવા જાઉં છું. તું પત્ર લખી શકે છે તો પત્ર લખ, હું ફોન કરવા જાઉં છું. જો સાથે આવવું હોય તો તું આવી શકે છે. મારે ફોન કરવો છે, મારે પત્ર લખવો નથી. જો તારે મારી સાથે આવવું હોય તો આવી જા. રીના અને રાધા ગામમાં આવેલી એક દુકાને ફોન કરવા ગયા. કદાચ એમની પાસે મોબાઈલ ફોન નહીં હોય એવું બની શકે છે. રાધાએ નંબર લગાવ્યો. બંનેએ તેમની દાદી સાથે વાત કરી. જો રાધાએ હવે શું કર્યું? ફોન નંબર લગાડ્યો. બંનેએ તેમની દાદી સાથે, નાની સાથે વાત કરી. તેઓએ દુકાનદારને પૈસા આપ્યા, કારણ કે ફોનમાં જે ચાર્જ લાગ્યો હોય એ ચૂકવ્યો. ખૂબ જ આનંદ સાથે ઘરે પાછા આવ્યા. ચલો હવે તમારે વિચારીને લખવાનું છે. તમે બધાએ ટેલિફોન કે મોબાઈલ ક્યાં ક્યાં જોયો છે? તો અમે બધાએ ટેલિફોન કે મોબાઈલ નીચેની જગ્યાઓમાં જોયો છે, જેવી કે ટેલિફોન બૂથ, શાળા, ઘર, હોસ્પિટલ અને વિવિધ કચેરીઓમાં તથા લગભગ દરેક વ્યક્તિ પાસે મોબાઈલ ફોન અમે જોયા છે. ટેલિફોન કે મોબાઈલ પર તમે કોની કોની સાથે વાત કરો છો? તો અમે ટેલિફોન કે મોબાઈલ પર અમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે વાત કરીએ છીએ. તમને પત્ર લખવો અથવા ફોન કરવો બંનેમાંથી શું પસંદ છે, કેમ? તો પત્ર લખવા કરતાં મને ફોન કરવો વધુ પસંદ છે, કારણ કે પત્ર ઓફિસ દ્વારા બે થી ત્રણ દિવસે સામેવાળી વ્યક્તિને પહોંચે છે, મળે છે, જ્યારે ફોન દ્વારા તરત જ સમાચારની આપલે થઈ શકે છે.
અતિ આવશ્યક હોય, ખૂબ જ જરૂરી બાબત હોય તો ફોન દ્વારા તરત જ તેનું સમાધાન એટલે કે નિરાકરણ લાવી શકાય છે. પત્રની જેમ રાહ જોવી પડતી નથી. ચાલો, ચિત્ર દોરો અને રંગ પૂરો. ટેલિફોન અલગ પ્રકારના હોઈ શકે છે. તમે જોયેલા ટેલિફોનના ચિત્રો દોરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે કંઈ ટેલિફોન જોયા છે, મોબાઈલો, બરોબર, એના ચિત્રો છે. તમારો પોતાનો ટેલિફોન બનાવો તો શું જોઈશે? એક ખાલી દિવાસળીની પેટી અથવા તો આઈસ્ક્રીમના કપ અને દોરો જોશે. બંને દિવાસળીની પેટી અથવા તો આઈસ્ક્રીમના કપમાં કાણું પાડો. બંને કાણામાંથી દોરો પસાર કરો. દોરાના બંને છેડે ગાંઠ મારો. તમારો ટેલિફોન તૈયાર થઈ ગયો. તમારા મિત્રને ટેલિફોનનો એક છેડો તેના કાન નજીક રાખવા કહો અને બીજો છેડો તમે તમારા મોં પાસે રાખો તો એને સંભળાશે. કેમ? કારણ કે મિત્રો દોરો છે એનું વાઇબ્રેટ થાય, ધ્રુજારી થાય, એટલે આગળ વધે અવાજ. ધ્યાન રાખો, દોરો ખેંચાયેલો રહે અને ક્યાંય અડકવો જોઈએ નહીં. વાતચીત ચાલુ કરી દો. એક બોલતો હોય ત્યારે બીજા કાન ઉપર રાખવાનો, બીજો બોલે ત્યારે પેલા કાન ઉપર રાખવો. ચલો વિચારોને લખો, શું સરખું છે અને શું જુદું છે? તો ટેલિફોન અને પત્ર બંને સંદેશાની આપલે કરે છે, તો એ સરખું છે. બંને બધી જ જગ્યાએ ઉપયોગમાં લેવાય છે, એ બી સરખું છે. બંને સંદેશાના માધ્યમ તરીકે કાર્ય કરે છે, એ બી સરખું છે. તો જુદું શું છે? તો ટેલિફોનમાં આપણે સામેવાળા વ્યક્તિનો અવાજ સાંભળી શકીએ છીએ, પત્રમાં આવું કરી શકાતું નથી. અને હવે તો મોબાઈલ યુગમાં તો વિડીયો દ્વારા એટલે કે વિડીયો કોલ દ્વારા ફેસ ટુ ફેસ શું થઈ શકે છે? વાર્તાલાપ થઈ શકે છે. બીજું, પત્રમાં સમાચાર પહોંચતા દિવસો લાગે છે, જ્યારે ટેલિફોન દ્વારા તરત જ વાતચીત થાય છે. ત્રીજું, પત્ર ક્યારેક ખોવાઈ જવાની સંભાવના રહેલી છે, જ્યારે ટેલિફોન દ્વારા વ્યક્તિઓ સામ સામે સમાચારની આપલે કરી શકે છે. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો પાઠ સંપૂર્ણ અહીં પૂર્ણ થાય છે. બરાબર, તમને આ પાઠની સમજૂતી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી કરીને અમે આગળ આવા પાઠના વિડીયો બનાવતા રહીએ અને તમને મદદરૂપ થતા રહીએ. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, સરસ મજાની કમેન્ટ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.